વિરમગામ સંભવનાથ દિરાસરના ઉપાશ્રયે સ્નાતર મહોત્સવ યોજવામાં આવ્યો હતો વિરમગામ ખાતે જૈનોના ત્રીજા તીર્થકર સંભવનાથ ભગવાનનું સુંદરજીના લય આવેલું છે ત્યાં બાજુમાં સાધુ સાધ્વીજી ભગવંતો માટે ઉપાશ્રયનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે તે નિમિત્તે સ્નાતક મહોત્સવનું આયોજન શાસ્ત્રોક્ત વિરિવિધાન અનુસાર કરવામાં આવ્યું હતું જેમાં શાંતિનાથ ભગવાનને અભિષેક કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં વડોદરાથી પણ જૈન શ્રેષ્ઠી દીપકભાઈ શાહ ખાસ પધાર્યા હતા આ કાર્યક્રમમાં હર્ષદભાઈ દલવાડી નાનુભાઈ ગીતાબેન વર્ષાબેન ભારતીબેન જલ્પાબેન સહિતના અગ્રણીઓ પણ જોડાયા હતા ਆਯਨ ਸਦੂਨਾ ਸ੍ਰੀ ਜਿਨ ਜੀਨਾ अनुपम ਰੂਪ ਦਾ ਆਰਸ ਦੇਨਾ ਸਭ ਜਨ ਪਰਮ ਜੀ ਕਰਕੇ ਰਜ਼ਾਂ ਜਨ ਹੋ ਗਏ ਦਿਵੋ ਰੇ ਦਿਵੋ ਪ੍ਰਭੂ ਮੰਗਲਿਕ ਜੀ ਤੁਹਾਰੀ ਕਰੇ ਕਰਮ ਹਾਜੀ ਜੈਨ ਸੁਸਾਇਟੀ ਵਿਰੰਗਮ ਆਵੇ ਸੰਭਵਨਾ ਜਿਨਾਇ ਦੇ ਖਾਤੇ ਆਵੇ ਉਪ ਪੂਜਾ ਸਈ ਨੋ ਜੀਵੋ ਦਾਰ ਨੋ ਪ੍ਰਸੰਗ ਹਤੋ તેના લાભાર મુખ્ય લાભાર્થી સરદસ્ત સુશીલાબેન ચંપકલાલ શાહ હસ્તે હીનાબેન દિગેશભાઈ શાહ તથા લાભાર્થી પંડાબેન કિશોરભાઈ અને ઉમેશચંદ ભૂધરદાસ પરિવાર હતા અને જે સ્નાત્રમાં સ્નાત્રનો જે પ્રોગ્રામ હતો તેમાં સંઘના સર્વે સભ્યો હાજર રહી અને ખૂબ આનંદથી તે પ્રોગ્રામ પૂર્ણ કરેલ છે મારું નામ ડોક્ટર જિગ્નેશ પ્રિયચંદ્ર વોરા છે